નવલખી મેદાને વહેલી સવારે અછોડા તોડનો બન્યો બનાવ. વડોદરા શહેર નવલખી મેદાન પાસે વહેલી સવારે વૃદ્ધ મહિલા વોકિંગ કરવા નીકળી ત્યારે બાઇક ચાલકે વૃદ્ધના મહિલાના ગળામાંથી અછોડો તોડી ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલ નવલખી મેદાન પાસે અછોડો તૂટવાની ઘટના બની. આજે વહેલી સવારે સાડા છના સુમારે વૃદ્ધ મહિલા વોકિંગ કરવા નીકળી હતી ત્યારે નવલખી મેદાન પાસે અજાણ્યા બે બાઇક ચાલકે મહિલાના ગળામાં પહેલી સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયા હતા. ત્યારે મહિલા જમીન પર પટકાઈ હતી. ઘટનાની જાણ રાવપુરા પોલીસ સ્ટેશને થતાં પોલીસનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી અને સીસીટીવી કેમેરાની ફૂટેજના આધારે તપાસ કરશે. સાથે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આ તપાસમાં જોડાયા. સાથે ઘટનાની આજુબાજુ ફેરિયાઓના નિવેદન લેવામાં આવ્યા હતા. વધુમાં એસીપી અશોક રાઠવાએ જણાવ્યું કે.
અ, અ, સવારના લગભગ છ ચાલીસ વાગ્યે અ, બદામડી બાગ તરફથી એક બેન છે, અ, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે અ, બે અજાણ્યા શખ્સ છે એ બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા.
સાહેબ, કેટલા ઉંમરના બેન છે? કેટલા તોલાનો અછોડો હશે?
અ, જે બેન છે એમની ઉંમર લગભગ પાસઠની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એમાં સાડા ત્રણ તોલાનો સોનાનો છે.
સાહેબ, કોઈ સીસીટીવી ફૂટેજ કંઈ ચેક થયા હોય ને કંઈ મળ્યું હોય આરોપીનું સગડ?
અ, નર્સિંગ હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલ છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.
ઓકે.